નહીં લ્યા.
આવજે આવજે મારી એકે ફોર્ટી સેવન ની ગોળી આવજે રે આ ભાઈ.
ભાઈ મારા પાંચ વારો મારી કુંવાસી આવી છે તો એમનું સારું કરી બતાવે, ખોટું નહીં કરવા વાળી હું અત્યારે ભાઈ. ભાઈ ભાઈ વાત વાપરો તમે. કુંવાસી આવી છે બરાબર, મારા પોટ્યા છે બાર બારથી ભાઈ, તો સારું કરી બતાવે, ખોટું કરવા વાળી માતા નહીં ભાઈ. હા, પણ ઘેર ઘેર ઓટો મારું તો સમજી લેજો કે પોતાની માતા બોલી હતી લ્યા. કા ભાઈ, કા ભાઈ, એટલે ઘેર ઘેર મારા કુંવાસોના ઘેર ફરો સમજી લેજો કે પોતાની માતા બોલી હતી લ્યા.
પણ કોઈ તકરાર દુઃખ આપા દઉં, અમારી કુંવર બરાબર ખીરું હરબો ના થવા દઉં તો વાંચો કે તારા કુદાની માતા બોલી લે.
ખમા તને માડી છે તારી.
વિરાટભાઈ.
તું યોબા વાળી મેલડી બોલી એટલા એમાં.
કે બોલું એમાં કોઈ દાડો મારી મોમા ભણિયાની માતા બોલે એમાં કોઈ દાડો શેટું પડે નહીં લ્યા. તું બોલી એટલે ડણકા વાગી જા, તું બોલી એટલે અરે આ સ્કોર્પિયો ઘેર આઈ જી, તું બોલી એટલે મારી પેઢી તરી જી. આય મારા વાઘેલાનો વાઘ દેહમાં બોલું અન હોમાં હોહરીન પોનસોમાં પહોળી ના પડું તો તો યારી મારી મેલડીનું, મારી ઓબાની માતાનું ધૂણવાનું નકોમું પડી જાય ભાઈ. આઈ મોમા ભોણિયાની મેલડી આઈ એ વગાડ.
કે આવો ખતરવટ જોડે ખતરવટ ખેલ રમનારી, બોલી બોલીને પૂરું કરનારી. અરે અરે આવજે. આ મારો બંકો. હા વાહ છોટે રાજા. તમે છિયા મલકની દેવીઓ, છિયા મલકની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. તમે કુજાણ ગોમની દેવીઓ, કુજાણ ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. કે તારા ભણાયના ભણતરમાં ફેર ના હોય, અમારી નિહારે તું નહીં, અમારો ગુરુ તું, તું શીખવાડ્યું કોઈ દાડો આઘુ પાછું થાય નહીં. તારું ભણતર ભળ્યું હોય કોઈ દાડો ચોય છેતરાય નહીં માં. ઘડિયાળના કોટે કોટે બોલી બોલીને બનાવનારી મારી જીગર ભુવાના પોગણ રર લીલી વાડી કરનારી ખમા તન રે માં. ખમા.
હું ઉગતાની મેલડી માતા બોલ ભાઈ, તમારી ગણો તો મારી એક જ ચાલ્યા. હા ભાઈ, મારે એક જ તમારું આજે ખોટી છે ભાઈ. પણ કા ભાઈ, અરે આ હું બેઠી છે બરાબર, તો તકલા જેવું દુઃખ નહીં, આ બધું કર મળે. હા,
ખમા તને મળી જતા રે.
ભાઈ, મારા પંચવારો મારી કુંવર શિવા ઈશ છે બરાબર. એમના ઘેર ઘેર ઓટો ના અમારતો તો મારા ધૂનું બે કરાતી તારીખમાં ભાઈ.
મામા.
ભાઈ, મારા પંચવારો ભાઈ, એક ઓટો મારી બુનનો મરાવ્યો.
મામા.
જીગર.
બાપો, મારી સધી બાપો. મારી સધના વાજોની આવજે, મારી કડા કમોણા દગાવાડિયા રંગપુર કરનારી, મારી લોઢાના ચણ્યા ચાવનારી આવો ન આવજે. જગત કર કરતી નોટોની રાહ જોઈને બેઠ્યું હોય, અમે મારી સધી તારી રાહ જોઈને બેઠા હોય. કે તું કુવાસી કોઈ વાર્તો કરન મુ વાઘેલાની સધી આભલહી ભૂસકો ના મારું તો કે મેમોન બોલે એટલે ડણકા વાગી જાય. કોઈ દાડો પિતર નો સંગ કરાયો નહીં ને કરાવતી નહીં. અરે અરે, સંગ કરાવું તો મર્દોનો કરાવજે. ખમા.
મારા પંચો વાળો કા ભાઈ જીગર વાઘેલા જીગર, અરે એક દાડો બોલી હતી લ્યા, આ જો તો તારા ઘેર બરાબર. અલે કારો વાઘ મેલો હમી લે તો તારી માતા બોલી હતી લે. ભાઈ કા ભાઈ ભાઈ, આ પંચ વાળો વાપરતા નહીં. આજે કોની વાત છે? પણ એક દાડો બોલી હતી લ્યા કે તારો વાઘ લાવ કારો, એ તારા સમજી લે કાકા, તારી માતા લાવી હતી લ્યા કા ભાઈ.
બાપો સધી બાપો. ઈ બાપો. ઈ એ હા, કારણ કે આજ તો બોલીતી માતા કાળી સ્કોર્પિયો હજી કાલે રણુજા જવાનું છે, એટલે હલકારો ગાડીઓ, એ હલકારો ગાડીઓ જાવું શરણું જા, હલકારો સ્કોર્પિયો લ્યા જાવું છે રણુજા, રોમા પીરની બીજ લ્યા ભરવા રે રણુજા. કડા ગોમે સતી માના દર્શન ભઈ મારા કરવા લ્યા.
આયો મારો વાઘ આયો. વાહ ગોગા રિધમ, વાહ મેલડી સાઉન્ડ. ખમા
જીગર, હું સતી માતા બોલું રે ભાઈ. મારા પંચવારો, મારી કુંવર આવી છે બરાબર, અને મારા વિસ્તારમાં આવી છે બરાબર. ભાઈ જીગર, આ ડાકલો પર ભાઈ મારો જે બોલી હતી આ તારી બોલી કરી અને તારો.
એક દિવસ બોલી હતી કે બેટા બે હજાર પચીસ આવવા દે ના, આ તારીખ આવવા દે એટલે કોક રજવાડું અલગ બનાય.
ખમા તને મળી વિશ્વ ભરો બા.
ના જે વિજય મેં બનાવી દીધું રાજુ, કે દુનિયા તો એવું વિચારે છે કે આવા ચોહી લાવન ચોહી વાપરે છે, પણ રાજુ હું તમારી મેલડી બેહીશું તો દી કોઈના બાપની તાકાત નહીં લે કે તમોન કોઈ ઓગરી કરી જાય. વગાડ વિશાલ.
મામા તું બોલું એટલા વાર્તા પૂરી થઈ જાય. તારો દોઢ આયો એટલા કે કુવામાં ભૂસકો મારવાનો હોય તો અમે વિચાર કરીએ નહીં માં. કે ભગવાન લેખ લખાઈમાં દુખય લખન સુખય લખ, પણ મારી વાઘેલા પરિવારની મારી ઓબાની મેલડી લેખ લખ. રમેશભાઈ માં કોઈ દાડો દુઃખ ના લખ લ્યા. કે વના ભણાયેલા ભંતાણમાં ફેર ના આવે, ના આવે. આ લાલ ચોલ્લા તારા પ્રતાપે થયા હોય, આજે રર કહેવાય છે જબરા તુએ જોમાયા હોય. નતું ધાર્યું એવું તુએ બનાવ્યું હોય. અરર જગત આજે જોવા ચડી હોય, તું મેલડી રડવા ઉતરી હોય, ગાડીઓ પર ગાડીઓ તુએ વાગણા લાઈ હોય. આવજે મારી પોચ પોચ કોયડોની રમતો રમનારી મારી ઓબાની ઓ આવજે રે આજ. બાપો મારી મેલડી આઈ. એ હળવે હળવે આવો બાપા પગલી આવો, મારા મુઘા મોને તરે આવો બાપા પગલી આવો. એક મેણમાં ભાઈ બે ત્રણ વાર, બે બે ભાઈ દારો દા, પોત કોયડોની રમનારી આવો બાપા પગલી. એ આઈ મારી મેલડી આઈ. બાપા બાપા
તમારા મનમાં એવું નતું કે આવશે કે નહીં આવે.
બાબા
રમેશભાઈ મનમાં તો એવું હતું કે આવા ચમણું લાવે છે. રમેશ સાચું ખોટું લે કે વિજય હું બોલી હતી કે કારો વાઘ લાઈન ના મેલું તો બરોબર આ કોબાવાળી મેલડી ધૂણવું બેકાર છે.
બાબા
ના હું બોલું એમાં રહીના દોના જેટલું શેટી મેલતી નહીં, બરોબર. કર વિજય કિશન કે તમે નતું જવું એ જગ્યાએ લઈને જઈને આવનારી હું મેલડી લે, બરોબર. કે તમારા મનમાં તો એવું હતું કે અમે અધવસ હલવાઈશું, પણ કિશન વિજય રાજુ હું મેલડી બોલી હતી કે બેટા તમે આઈસર ચાલુ કરો ના હું મેલડી સ્ટેરિંગે બી આવું તો જ હું મેલડી.
મામા
કે વિજય ખીલી ખટકો થવા નહીં દીધો મેં મેલડીએ, બરોબર. જેવા તમોને અહીં લઈને જઈતી ભરતભાઈ એવા ઘેર હાચવીને લાવનારી હું મેલડી છું લે, બરોબર. કે તમે મને ખાલી એમ કહી દો કે દારૂ પીવડાય મેલડી.
બાબા.
એટલે દારૂ તો હું શું બનાવું?
એ મારી મેલડીને ખબર છે. બરોબર? તો રાજુ આજ મારે મેલડીને દારૂ પીવો હ, બરોબર? એટલે લાઈન મેલજો લે. રાજુ પીવડાવવાનો કે નહીં પીવડાવવાનો? કે તમે વિચાર્યું નતું રમેશભાઈ, ભરતભાઈ, બરોબર? એવું હું મેલડીએ કાળો વાઘ તમારા ઘેર લાઈન મેલ્યો.